તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે. ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જરૂર? તમે બધા સતો ખરા યાર. તમે જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં, બરાબર?
હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. એ જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા મારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સકે હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુભા,
રાખી હું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન જાળવી વિક્રમભાઈ નું અને વિડીયો બનાવી દીધો પેછલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, ઈવન કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો મને દેખાય છે. હા હા, હું વાઘોબા,
હા વાઘુભા.
હા બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને. અને આ બધા મહેમાનોને બધાનો અલગ અલગ નોમ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણા ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું.